ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું આઠમું ચેપ્ટર, ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન. તેમાં આપણે એક પછી એક મુદ્દાઓની ચર્ચા કરી હતી, જેમાં આપણે પ્રસ્તાવનામાં જોયું હતું કે ધર્મ એટલે શું, ધર્મ અંગેના મહાન વિભૂતિઓના જે મંતવ્યો છે તે, ધર્મનો અર્થ, ધાર્મિક જીવનનું વિશ્લેષણ, જેમાં ધાર્મિક જીવનમાં જ્ઞાનનું સ્થાન, ભક્તિનું સ્થાન, નીતિનું સ્થાન અને વૈરાગ્યનું સ્થાન. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધાર્મિક જીવનનું મહત્ત્વ, કે આપણું જીવન છે એ ધાર્મિક શા માટે હોવું જોઈએ, એમની પાછળનું કારણ શું હોઈ શકે, તેના વિશે માહિતી મેળવીએ. તો કે ધર્મ એ જીવનના આચરણમાં આવતું સત્ય છે. ધર્મ એ શું છે? તો કે આપણે આપણા જીવનમાં જે આચરણમાં મૂકીએ છીએ તે સત્ય છે. જો આપણે ધાર્મિક જીવન જીવતા હશું તો કોઈ ખોટા રસ્તે જતા, અસત્ય બોલતા ચોક્કસ અચકાશું અને આપણે જીવનના સત્યના માર્ગે, નીતિના માર્ગે, જ્ઞાન ભક્તિના માર્ગે આગળ વધીશું. જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં, પછી એ ક્ષેત્ર વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક, રાજકીય, વૈજ્ઞાનિક, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય હોય, આ તમામ ક્ષેત્રમાં માનવી સંબંધ સ્થાપવા માટે ધર્મનું વિશેષ મહત્ત્વ છે. એટલે કે આપણે કોઈ પણ ક્ષેત્રે હોય, એ વ્યક્તિગત રીતે હોય, સામાજિક, સાંસ્કૃતિક કે આર્થિક રીતે કે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સ્તર પર, જ્યારે એક માનવી બીજા માનવી સાથે માનવીતાનો જે સંબંધ સ્થાપે છે ત્યારે એમાં ધર્મનું વિશેષ મહત્ત્વ રહેલું છે. શા માટે? તો કે આપણે જ્યારે આપણા ઘરથી બહાર નીકળીએ છીએ ત્યારે અન્ય વ્યક્તિ સાથે જે વ્યવહાર કરીએ છીએ એ વ્યવહાર અંતર્ગત આપણે એમના હાવભાવ, વાણી વર્તન વિશે તો જાણીએ છીએ, પરંતુ વિશેષ સંબંધ જ્યારે એમની સાથે સ્થાપીએ છીએ ત્યારે આપણા ધાર્મિક જીવનનું વિશેષ મહત્ત્વ છે. શા માટેને? તો કે આપણે એમની સાથે જો ધાર્મિક જીવનવાળે, ધાર્મિક વૃત્તિવાળા હશું તો તો એમની સાથે સત્યથી વાત કરીશું, જ્ઞાન નીતિપૂર્વક એમની સાથે વ્યવહાર કરીશું અને ખોટું આચરણ કરતાં અટકાશું.
આપણે જાણીએ છીએ કે ધર્મને લીધે જ માનવી પશુથી જુદો તરી આવે છે, કારણ કે આ જગતમાં જીવંત તત્વો અનેક છે, તેમાં માનવી છે એ એમની બુદ્ધિ કક્ષાને કારણે તેમજ એનામાં રહેલી જે ધાર્મિક વૃત્તિ છે, એમનું જે ધાર્મિક જીવન છે, તેનાથી એ અન્ય જીવંત તત્વોથી અલગ પડી આવે છે. કારણ કે માનવ જાતિમાં પણ બીજા પ્રાણીઓમાં જોવા મળતી ભય અને આક્રમકતાની વૃત્તિઓ રહેલી છે. ખોરાક, ઊંઘ વગેરેની જરૂરિયાત હોવી, ભય અને આક્રમકતાની વૃત્તિ સેવવી, એ બાબતોમાં માણસ બીજા પ્રાણીઓ જેવો જ છે. અને આપણે એવું સૂત્ર પણ આપ્યું છે કે માનવી એક સામાજિક પ્રાણી છે. શા માટે એને પ્રાણી તરીકે ઓળખીએ છીએ? કારણ કે એ પ્રાણી જેવું જ વર્તન કરે છે, પણ અમુક બાબતોમાં જ એ પ્રાણીથી ભિન્ન છે. હા, એ સમાજમાં રહેવાનું પસંદ કરે છે અને સમાજમાં રહે છે ત્યારે એ અનેક વ્યક્તિઓના સંપર્કમાં આવે છે, અને જ્યારે આ વ્યક્તિઓના સંપર્કમાં આવે છે ત્યારે એમની સાથે માનવી સંબંધો બાંધે છે, અને માનવી સંબંધો બાંધવામાં ધર્મનું વિશેષ મહત્ત્વ રહેલું છે. તો આ દ્રષ્ટિએ એ પ્રાણી કરતાં અલગ કઈ બાબતમાં પડે છે? તો કે બુદ્ધિની કક્ષાએ, ધાર્મિક જીવનની કક્ષાએ. એ ધાર્મિક જીવન જીવે છે ત્યારે જ એ એકાબીજા પ્રત્યે ભાઈચારાની ભાવના, પ્રેમ દાખવતા શીખે છે. માનવ જાતિને પ્રાણીઓની બીજી જાતિઓથી જુદી પાડનારી કોઈ એક બાબત હોય તો તે ધર્મ છે. આથી જ એક સંસ્કૃત શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે આહાર, નિંદ્રા, ભય અને મૈથુન એ ચાર બાબતો પશુઓ અને માણસોમાં સમાન છે. ધર્મ જ માણસની વિશેષતા છે. આહાર, ખોરાક મેળવવો, ઊંઘ પૂરતી લેવી, ભય સેવવો કે મૈથુન કરવું એ તો પશુઓ પણ કરે છે અને માણસો પણ કરે છે, પરંતુ ધાર્મિક જીવન એ જ માણસની વિશેષતા છે. એ જ માત્ર માણસનામાં જોવા મળે છે, પશુઓમાં જોવા મળતું નથી. ધર્મહીન માણસ તો પશુ જેવો છે જ. ધાર્મિક જીવન જીવવાનું બીજા પ્રાણીઓ માટે શક્ય નથી, માનવ જાતિ માટે જ એ શક્ય બને છે, કારણ કે માણસ સિવાય બીજા પ્રાણીઓ પાસે ભય અને આક્રમકતામાંથી મુક્ત થવાનો કોઈ શક્યતા નથી. એટલે કે માણસ સિવાય કોઈ અન્ય પ્રાણી ભય અને આક્રમકતાથી મુક્ત થઈ શકતો નથી, કારણ કે તેમની પાસે માણસ જેવી વિચારક્ષમ બુદ્ધિ નથી, વિકસિત બુદ્ધિ નથી. અને આના કારણે એ ધાર્મિક જીવનના માર્ગે થઈને જ એ પોતાના જીવનનો જે મુખ્ય ઉદ્દેશ છે કે મોક્ષ પ્રાપ્ત કરવી, એ આ અનુસંધાને જ મળી શકે છે.
ધર્મ માણસને નિર્ભય બનાવે છે. જે નિર્ભય હોય તેને કોઈનો ભય હોતો નથી. આપણે કહીએ છીએ ને કે ભાઈ, જો તમારે ડરવું જ હોય તો ઈશ્વરથી ડરો. ઈશ્વરથી ડરો શા માટેને? તો કે ઈશ્વર તમારા જે કંઈ કર્મો છે તે નિહાળી રહ્યો છે અને કર્મને અનુસાર ફળ પણ આપી રહ્યો છે. આપણે આગળ પણ જોયું કે ઈશ્વર તત્વ, જીવ, જગત અને ઈશ્વર, આ તત્વત્રયી એટલે કે ત્રણ તત્વો છે જેના આધારે આ સૃષ્ટિનું નિયંત્રણ કાર્ય ચાલુ રહેતું જોવા મળે છે. ગાંધીજી કહે છે તેમ તે અહિંસક હોય છે. નિર્ભય માણસ ક્યારેય પણ કોઈના પણ કોઈ પણ જાતનું આક્રમણ કરતો નથી. એટલે કે જે ધાર્મિક વૃત્તિનો માણસ છે એ આક્રમકતા દાખવી શકે નહીં, એ ભયથી પણ મુક્ત છે. તેથી તેને અહિંસ હિંસા કરવાની કોઈ આવશ્યકતા ઊભી થતી નથી. હિંસા અને આક્રમણનું મૂળ ભયમાં જ છે. ધાર્મિક જીવન વડે જો માણસ નિર્ભયતાને પામે તો તેના જીવનમાં અહિંસા, સત્ય, પ્રેમ, શાંતિ, કરુણા વગેરે જેવા ઉમદા ગુણો પણ પ્રગટ થાય છે. એટલે કે ધાર્મિક જીવનને કારણે જ્યારે એ ઈશ્વરમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખતો થઈ જાય છે, જ્યારે એ ધર્મને સ્વીકારતો થઈ જાય છે, ત્યારે એમનામાં સત્ય, પ્રેમ, કરુણા જેવા ઉમદા ગુણો આપોઆપ પ્રગટ થતા હોય છે અને માણસ સાચું અને સારું જીવન જીવી શકે છે. આને કારણે માનવ જીવનમાં ધર્મનું સ્થાન અત્યંત મહત્ત્વનું છે. માનવ સંસ્કૃતિમાં પણ ધર્મનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે સમગ્ર માનવ સંસ્કૃતિમાં આપણે ધર્મ ભાવનાની હાજરી વર્તાય છે. જ્યારે ધર્મ ભાવના હોય ત્યારે આપણી સંસ્કૃતિ છે એ આપોઆપ ખીલતી હોય છે. ધર્મ માનવજાતનો સદાનો સાથી છે. માનવીનો આધ્યાત્મિક વિકાસ જેટલો વધારે તેટલી તેની ધાર્મિક ભાવના વધારે ઉદાર હોય છે. કોઈ પણ માણસ કે માનવ સમાજ સંપૂર્ણ ધર્મ વિહોણો હોય એમ ક્યારેય બનતું નથી. તેનું કારણ એ છે કે માણસને માણસ બનાવનારું તત્વ જ ધર્મ છે. એટલે કે માણસને અન્ય જીવ તત્વોથી અલગ જો કોઈ પાડતું હોય તો તે તેનામાં રહેલો ધર્મ છે. માણસના માણસપણાનું રક્ષણ ધર્મને લીધે જ થતું હોવાથી મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે કે જે માણસ ધર્મનું રક્ષણ કરે છે તે માણસનું રક્ષણ ધર્મ કરે છે. એટલે કે મનુસ્મૃતિ અનુસાર જો માણસ છે ધર્મનું રક્ષણ કરશે તો ધર્મ છે એ માણસનું રક્ષણ આપોઆપ કરશે. આ માણસનામાં માણસપણું જે છે તે કોને આધીન છે? તો કે ધર્મને આધીન છે. તો આ દ્રષ્ટિએ પણ આપણા માનવ જીવનમાં ધર્મનું વિશેષ મહત્ત્વ રહેલું છે. ધર્મ માનવને નીતિનું આચરણ કરવા પ્રેરે છે અને તેના અનુસરણ માટેનું બળ પૂરું પાડે છે. પ્રત્યેક ધર્મનો આગ્રહ છે કે પ્રત્યેક માણસ નીતિનું આચરણ કરે. નૈતિક આચરણથી જ સમાજ ટકી રહે છે. ધર્મના વ્યાપક અર્થમાં પણ આપણે જોયું કે ધર્મ સમાજને ધારણ કરનાર અને ટકાવી રાખનાર તત્વ છે. આ માનવીના વ્યક્તિગત જીવનમાં ધર્મનું જેટલું મહત્ત્વ છે તેટલું જ મહત્ત્વ સામાજિક જીવનમાં પણ છે, કારણ કે આપણા સામાજિક વ્યવહાર સાથે ધર્મ સંકળાયેલો છે. આ સંદર્ભમાં આચાર્ય આનંદ શંકર ધ્રુવ લખે છે કે વ્યવહારોનો આધ્યાત્મિક ભાષામાં જે અર્થ થાય છે તેને ટૂંકું નામ ધર્મ છે. એટલે કે જ્યાં જ્યાં વ્યવહાર થાય છે ત્યાં ત્યાં ધર્મ એ નિયમ સ્વતઃ સિદ્ધ છે. એટલે કે જ્યાં જ્યાં ધર્મનું આચરણ વિચરણ થાય છે ત્યાં ત્યાં નીતિમત્તા આવતી હોય છે. જ્યાં જ્યાં માનવ વ્યવહાર કરવામાં આવે છે ત્યાં ત્યાં પણ ધર્મ ત્યાં હાજર હોય છે. આમ ધર્મ આપણા સામાજિક વ્યવહારને ટકાવીને સમાજનો અભ્યુદય સાધવાનું ઉત્તમ કાર્ય કરે છે. આથી જ મહર્ષિ વેદવ્યાસે ધર્મને પ્રજા જીવનનો આદ્યસ્તંભ ગણાવ્યો છે. મિત્રો, તમને એવો પ્રશ્ન પૂછાય કે મહર્ષિ વેદવ્યાસ ધર્મને શું કહે છે, ધર્મ અંગેનું મંતવ્ય તેમનું જણાવો, તો કહેવામાં આવ્યું છે કે મહર્ષિ વેદવ્યાસે ધર્મને પ્રજા જીવનનો આદ્યસ્તંભ ગણાવ્યો છે. અથવા પ્રશ્ન એવો પૂછાય કે ધર્મને પ્રજા જીવનનો આદ્યસ્તંભ કોણે ગણાવ્યો છે? તો કે આધારસ્તંભ ધર્મને પ્રજાજીવનનો આધારસ્તંભ મહર્ષિ વેદવ્યાસે ગણાવ્યો છે. હવે આપણે જોયું કે સમાજની એકતા અને સ્થિરતા ટકાવી રાખવામાં ધર્મનો અમૂલ્ય ફાળો છે. સમાજને ધારણ કરનાર અને ટકાવી રાખનાર તત્વ કયું છે? તો કે ધર્મ છે. અને આ ધર્મ તો કે સમાજની એકતા અને સ્થિરતા ટકાવી રાખવામાં વિશેષ ફાળો આપે છે. રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને અસ્મિતાને ટકાવી રાખવામાં ધર્મનું મહત્ત્વનું યોગદાન છે. ધર્મ માનવીને સારો નાગરિક બનાવે છે. ધર્મના ઊંડા અભ્યાસ વડે માનવ ધર્મ એટલે કે વસુધૈવ કુટુંબકમ અને સર્વોદય જેવા આદર્શોને મૂર્તિમંત કરવા પ્રયત્નશીલ બને છે.
સર્વોદયના આદર્શને મૂર્તિમંત કરવાના સંદર્ભમાં આચાર્ય વિનોબા ભાવે જણાવે છે કે ધર્મ અને વિજ્ઞાનના સમન્વયમાંથી જ સર્વોદય સાધી શકાય છે. અહીંયા વિનોબાજીના મતે ધર્મ અને વિજ્ઞાનના સમન્વયથી શું સાધી શકાય છે એવો પ્રશ્ન તમને પૂછવામાં આવે તો ધર્મ અને વિજ્ઞાનના સમન્વયમાંથી જ સર્વોદય સાધી શકાય છે. એ માટે તેઓએ ગણિતની પરિભાષામાં સરસ મજાનું જે સમીકરણ આપ્યું છે તેમાં લખ્યું છે કે વિજ્ઞાન વત્તા ધર્મ બરાબર સર્વોદય અને વિજ્ઞાન માઇનસ ધર્મ બરાબર સર્વનાશ. હવે તમે હિરોશીમા અને નાગાસાકી પર ફેંકવામાં આવેલા અણુબમ વિશે તો જાણો જ છો. તો એ શું હતું? તો કે વિજ્ઞાનનું પરિણામ હતું, ટેકનોલોજીનું પરિણામ હતું. જો એ વિજ્ઞાન સાથે ધર્મ જોડાયેલો હોત તો માણસ છે એમનામાં માનવતાનું તત્વ રહેલું હોત, અને જો એમનામાં માનવતાનું તત્વ રહેલું હોત તો એ ક્યારેય પણ કોઈ પણ પ્રકારના જીવ માત્રની હિંસા કરત નહીં, તો ત્યાં હંમેશા સર્વોદય જોવા મળત. પરંતુ જ્યાં એમણે માત્ર વિજ્ઞાનનો સહારો લીધો, ધર્મનો એમણે બાદબાકી કરી અને તેથી ત્યાં એમણે સર્વનાશ નોતર્યો હતો. વિનોબાજીએ આપેલા ઉપરયુક્ત સમીકરણનો દ્વારા સ્પષ્ટ થાય છે કે વિજ્ઞાન અને ધર્મના સમન્વયથી સર્વોદય એટલે કે સર્વનો ઉદય થાય છે, અને જો વિજ્ઞાનમાંથી ધર્મની બાદબાકી કરવામાં આવે તો સર્વનાશ એટલે કે સર્વનો વિનાશ થાય છે. ધર્મ અને વિજ્ઞાન એ બંનેનું ધ્યેય સત્યની શોધ કરવાનું છે અને તેથી એ બંનેના સહયોગ દ્વારા જ માનવ ઉત્કર્ષ સાધી શકે છે. હવે આપણે જોઈએ કે આ વિનોબાજીએ જે કહ્યું કે ભાઈ જો ધર્મ અને વિજ્ઞાન બંને સાથે મળે તો બધાનો ઉદ્ધાર થાય, પરંતુ જો ધર્મ વિજ્ઞાનમાંથી ધર્મની બાદબાકી કરવામાં આવે અથવા એમને છોડી દેવામાં આવે અને માત્ર વિજ્ઞાનને સ્વીકારવામાં આવે તો એ સર્વનાશ કરતા અટકાતું નથી. કારણ કે આપણે જાણીએ છીએ કે આ ટેકનોલોજીના યુગમાં, વિજ્ઞાન યુગમાં માનવ જાતે એટલા અણુ પરમાણુની શોધ કરી છે કે એક નાનામાં નાનો અણુ જે છે એ પણ વિશ્વનો વિનાશ સર્જી શકે છે. પરંતુ જ્યાં સુધી આ વિશ્વ ઉપર ધર્મ જેવું કોઈ તત્વ ટકી રહ્યું છે ત્યાં સુધી આપણે એમનાથી સુરક્ષિત રહીશું. ધર્મની સૌથી વિશેષ જરૂરિયાત આજના વિજ્ઞાન યુગમાં છે. વૈજ્ઞાનિક શોધખોળોને લીધે માણસ સગવડ અને સુવિધાઓ પામી શક્યો છે, પણ અંદરની શાંતિ ગુમાવી બેઠો છે. એટલે કે ભૌતિક સુખ સગવડતા છે પણ માનસિક શાંતિ એ ગુમાવી રહ્યો છે. શાના કારણે? તો કે વિજ્ઞાન યુગના કારણે, વિજ્ઞાનની નવી નવી શોધખોળોના કારણે.
આ આંતરિક શાંતિ ગુમાવી બેઠેલા માણસને ધર્મ સાંત્વના આપી શકે છે. ભૌતિક સાધનોની વિપુલતા વચ્ચે પણ માણસ ખાલીપો અનુભવી રહ્યો છે અને આ ખાલીપાને ધર્મ દ્વારા પૂરી શકાય છે. તમે જોતા હશો કે તમે કોઈ પણ ધાર્મિક સ્થળ પર જાઓ છો તો ત્યાં તમારા મનને શાંતિ મળે છે. ત્યાં તમે ઉશ્કેરાટ, ગુસ્સો અનુભવતા નથી. તમે જેવા ધાર્મિક સ્થળની અંદર પ્રવેશો છો કે તમારા શરીરની અંદર એક પ્રકારનો ફેરફાર થતો તમે અનુભવી શકો છો. ગમે તેવા અશાંત વાતાવરણ, ગમે તેવા ઉશ્કેરાટભર્યા તમે કોઈ ધાર્મિક સ્થળની અંદર પ્રવેશો છો, પણ જેવા તમે એની અંદર પ્રવેશો છો કે તરત જ તમે તમારા શરીરની અંદર એક પ્રકારની શાંતિ, એક માનસિક શાંતિનો અનુભવ કરો છો. માનસિક તણાવમાંથી તમે મુક્ત થતા હોય એવું તમને લાગે છે. અને આપણા સમાજમાં જે સાંસ્કૃતિક તહેવારો, જે ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, એની પાછળનો આશય પણ કદાચ આ જ હોઈ શકે કે તેના માધ્યમથી માણસ છે એ યંત્રવત જીવન છોડી અને થોડું એમાં પરિવર્તન લાવે અને પોતાની જાત સાથે બે પળની વાતો કરે, પોતાના લોકોની સાથે કંઈક સારી આનંદની લાગણી અનુભવે. અને આ બાબત ક્યારે બની શકે? તો કે જ્યારે એ ધર્મને માનતો થાય. તો કે આ ખાલીપાને ધર્મ દ્વારા પૂરી શકાય છે. ધર્મ વિજ્ઞાનને માનવતાના કાર્ય માટેની દોરવણી આપે છે. વિજ્ઞાનનો ઉપયોગ માનવ જાતિના ઉત્કર્ષ માટે થાય તે માટેના ઉમદા પ્રયાસો થઈ રહ્યા છે. આમ ધર્મ અને વિજ્ઞાનના સહયોગ દ્વારા માનવ કલ્યાણ સાધી શકાય છે. આ દ્રષ્ટિએ ધર્મનું મહત્ત્વ આખી એટલું ઓછું છે. એટલે કે ધર્મનું આપણા જીવનમાં જેટલું મહત્ત્વ ગણાવીએ તેટલું ઓછું કહી શકાય, કારણ કે ધર્મ દ્વારા જ માનવી છે એ ઉદય પામે છે, ઉત્કર્ષ કરે છે. જ્યારે ધર્મને એ છોડી દે છે ત્યારે એ વિનાશના માર્ગે જતો એમને કોઈ અટકાવી શકતું નથી. જેમ શરીરમાં આત્માનું મહત્ત્વ છે તેમ માનવ જીવનમાં ધર્મનું મહત્ત્વ છે. એટલે કે જેમ શરીર છે, આત્મા વિના એ શરીરનું કોઈ મહત્ત્વ રહેતું નથી, એ સ્થૂળકાય શરીર નાશ પામે છે. એ જ રીતે માનવ જીવનમાં પણ ધર્મનું મહત્ત્વ રહેલું છે. જો ધર્મ વિહોણો માનવી હોય તો એ પશુ સમાન ગણાય છે, એને માનવ તરીકેનું સ્થાન પામી શકતો નથી. જ્યારે એને માનવ તરીકેનું સ્થાન મેળવવું હોય ત્યારે એને ધર્મનું આચરણ કરવું પડે છે. જેમ આત્મા એ શરીરથી ભિન્ન છે છતાં શરીરના અણુએ અણુમાં વ્યાપીને શરીરને ચૈતન્ય અર્પે છે, તેમ ધર્મ એ માનવીની સર્વ પ્રવૃત્તિઓથી વિલક્ષણ હોવાથી સાથે સર્વના અંતરમાં પ્રવેશ કરીને ચૈતન્ય અર્પે છે. એટલે કે માનવી છે એ જ્યારે ધર્મને અપનાવતો થઈ જાય છે ત્યારે તેનામાં એક ચૈતન્ય તત્વની અનુભૂતિ પામે છે. અર્થાત ધર્મ માનવીમાં જ્ઞાન, રસ, ધૈર્ય, બળ અને ગતિ પૂરીને જીવનની ધન્યતા અને કૃતાર્થતાની અનુભૂતિ કરાવે છે. આમ ધર્મ અને જીવન એ બંને અભિન્ન છે. ધર્મ જીવનની જોડે ઓતપ્રોત થઈ ગયેલું અવિભાજ્ય અંગ છે. આમ ધર્મ વિના જીવન એ પશુ સમાન છે અને ધાર્મિક વૃત્તિ જ માણસને માણસ તરીકેનું પદ અપાવે છે, એમનામાં માનવતા ખીલવે છે. તો આ રીતે સદાચાર, નીતિમત્તા, સત્ય, પ્રેમ, કરુણા જેવા ઉમદા ગુણોનો વિકાસ એ ધર્મને આધીન છે. તો આ રીતે આજે આપણે ધર્મનું જીવનમાં જે મહત્ત્વ છે તેના વિશે માહિતી મેળવી. આ સાથે આપણો આ ટોપિક પણ પૂરો થાય છે અને આપણો આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. આ ચેપ્ટરના જે અગત્યના પ્રશ્નો છે તેમાં એક આ ધાર્મિક જીવનનું મહત્ત્વ, અથવા તમને એવો પ્રશ્ન પૂછાય કે ધર્મહીન માણસો પશુઓ જેવા છે, એમાં તમારા મંતવ્યો જણાવો. તો આ જે પ્રશ્ન છે તેમનો ઉત્તર તમને આ વિડીયોમાંથી મળી રહે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અન્ય મિત્રોને સબસ્ક્રાઈબ કરજો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.